નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં યુવાનની છરી અને ધારિયાના ઘા ઝીકી હત્યા કરનાર પાંચ શખ્સની બોરતળાવ પોલીસે dharapakad કરી છે. ભાવનગરના કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ વસાહતમાં રહેતા યુવાન સાહિલભાઈ જાહિદભાઈ સૈયદે એક્ટિવા સ્કૂટર આપવાની ના કહેતા પાંચ શખ્સોએ છરી અને ધારિયાના ઘા ઝીકી સાહિલભાઈની હત્યા કરી હતી. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે ગુનો નોંધી હત્યામાં સામેલ નદીમ સોરઠિયા, સલીમ સોરઠિયા, સાહિલ શાહ, શાહનવાઝ સોરઠિયા અને સિદ્દીક સોરઠિયાની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.